એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો. એ માની કૃપા છે, વડવાળી પરિવારનો મસ્તો બાપ, મા મણિધર મોગલનો.
નમસ્કાર મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં જે Mogaldham Kabrau વિશે અફવાઓ ચાલી રહી છે કે Mogaldham કબરાઉના બાપુશ્રીનું અવસાન થઈ ગયું, તો એના ઉપર Mogaldham કબરાઉના બાપુશ્રીએ જે નિવેદન આપ્યું છે, જે અફવાઓ ફેલાવે છે એમને જે ચેલેન્જ આપી છે એ વિડીયો હું આગળ મૂકું છું, વિડીયો જોઈ લેજો. મોગલ માને દિલથી માનતા હોય તો કોમેન્ટમાં જય Mogal Maa લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો તો આ વિડીયો બીજા સુધી પહોંચે અને કોઈ અફવાઓમાં ના આવે, બરાબર? તો આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરી દેજો અને જોઈ લો આ વિડીયો.
આમાં શું છે બેટા, લાખોમાં એક બે જેવા માણસો હોય. હવે અહીંયા આપણે રૂપિયો ન મૂકવા દેતા, ઘણા ખટકે એટલે કોમેન્ટ કરીને મૂકે, કારણ કે આજ કોઈ પણ વસ્તુ ખરાબ વસ્તુ બહુ બહાર પડે હારી, કારણ કે અહીંયા બસું બાંધી બાંધી માણસ આવ્યા છે. સારું, એ તો બહુ એ જે ગુજરી ગયા એ ઘનશ્યામગીરી બાપુ અને આ ચારણ ઋષિ બાપુ આ બેઠો અહીંયા જો. એ માની કૃપા છે, વડવાળી પરિવારનો મસ્તો બાપ, મા મણિધર મોગલનો. એમ આ વસ્તુ છે. આ શું કામ આમાં પાછું Kabrau લખે છે, એટલે આપણે રૂપિયા લેતા નથી, ઘણાને ફ્યુઝ ઉઠી જાય એટલે બિચારા લખે કે આપણે આમ નહીં આમ પૂગશું એમ. આ તો નામ એનો નાશ છે, પણ સમાજની માથે બધાની જરૂર છે, હારાની જરૂર છે, નીણાની જરૂર છે. જો બધાય તમે બેટા હારા આવીશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાની બધાની જરૂર છે. અમુક તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુક એમ લખી નાખ્યું છે કે બાપુને કાલે 9:30 સમાધિ છે.